એકટા પગે કલાયા જીબના નાપો આજા ચાલો છ એકટા છાઈ વાહ આટ ટેરા ઈ જો ફોરસો કરો આય રાત ફોરસો દુયે ફોરસો દુયે ફોરસો હા ભાઈ રે ભાઈ મુર আই যা বড় সোলার সোলার না চিন্তা দেখো সোলার ভাই তুমি তো বিশ্বাস করতে নাতে বাড়ি বার করে সেলার নাই আর নাই হয় জঙ্গলো আমার বাড়িতে আমি খেলা খলাই জানি চোর বইয়ে খালবা পুলিশ ভাই ফোন করে নাই બાબા રી બાબા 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 સસાઈ વાઈટ જાયતી જતી સેવા ભવરાય છે આપને હા નકા ના હું ભોટ ફટ આજા હારે આડે આડે આજા હારે આડે આશા આમને સેવા દીધો તીર ભવરાય છે આપને ઈ સુર સુર કરે છે સારા દિન કે તમે હેંજા જાઓ આ સફારી અમારે જાય દેજે એકા ભારી જાય દીક્યો માતા ને કે તો કાફા રડેલ બા સુર છોડવા જો બળડુ લિવર સેરી બેડ છે કેલાય સેરી બેડ છે માણસ ના રાવત ઉતારવા રાવત સીવાસ

એ કપડે અલ્લાહ હોય કર કર બોય જા ને જીરો જીવ ના ચિકા મે યુ બેગે ક્લેન્ટેડ એ માં ના આમ દેતા કુંદર